આટલે પીવીને પછી નીકળવાનું રોડે રોડે. આ પોટલી ઓછી પડે ને તો વધારે લઈને આવવાનું ગિંજામ ભરીને. પીવો અને જીવો, જલસા કરો, કોઈ કરવાનું નહીં. ઊંઘવું છે હવે, કોઈ કરવું નહીં. હો પડતું ના આવવાનું. બસ થોડું પીવું પડશે. થોડું કડવું આવે. હવે પડ્યો તો ખાલી લાશ જ જડશે, હું તો જડ્યો જ નહીં.
મારા ભાઈને ફોન કરવા દેજે ફટાફટ. હલો, તમે કમ્પ્લીટ છો ને આમ? હા, તો એટલે રહેજો, હું માં હંતાડું ગમે તે જગ્યા ઉપર. હાલ પોલીસ મારા જોડે જ પડી છે, કોઈ દેખાતી નહીં. હું હવે ગમે તે ચોક હંતાડ નાખું. હા, રોડો.
ઉઠો ઉઠો, ઊંઝા પડશો એટલે પેલી બાજુ પડશો ઊંધા. તેમ આટલા ઊંધા કરીને ઊંઝા છો?
એટલે આટલો બધો ઊંચો ચડીને હું ચાણ ઊંઘ્યો તો?
આ જો, આ બાજુ નેસા જો, તાકો એક વખત. નામી નામ કરતા હોય ને તો હાડકાઈ નહીં દે જળી.
હાડકો તો ભલે જડતો ના, પણ તમે નુકસાન લાવી યાર કરોડો નું મારે.
એટલે કોક તમારે જીવ નુકસાન આવ્યું એવું?
હું સપનું જોતો તો.
હં.
તમને નહીં કેવું, હેડો, મારે કોઈ કેવું જ નહીં. હું તો મારા ભાઈ કેવા જવાનું મારે.
એટલે કોકીન હું તમને આ પોટ ફેરો લઈ આલ્યો. આ પોટ આવી.
આ 5 રૂપિયા એટલે હું કરોડો નું નુકસાન કરું. આ ઠેલી તો 5 રૂપિયા મળે.
તો કોઈ અડધા ભાઈ તમે રાખજો કોકીન લ્યા.
ના, તમને નહીં કહું, માર ભાઈ આવતો દેશે, હું ફોન કરાવું. લા નંબર ફોન આલજો મને, તમે નંબર લગાવો તો હું નંબર બોલું.
અલા તમારા ભાઈ ભાગ લઈ જાય આમાંથી.
માર ભાઈ તો આલવાનું જ છે તને, તમને થોડુંક આલવાનું હોય.
બોલો નંબર આડો તમે.
એક કોણું, એક કોણું,
એક કોણું કે એક કોણું?
એ પેલું નવડું ને એકડું કરો.
હા કયું?
હવે તગડું ને સગડું કરો.
તગડું અને સગડું. પછી
પછી તો લગાવજો 10 કરો.
10.
ભૂલી ગયો હતો હું, નંબર ભૂલી ગયો. તમારા ભાઈ નહીં નંબર
હવે તમારા ભાઈ નંબર હું કેમ રાખું?
કરજો વાર કે તોણું બોણું
અને ત્રણું પછી
બોણું
હવે
લગાવો. માર ભાઈ જ બોલ છે બાપુ, જોજો વાર.
लेकिन एक सेकंड।
साधण्याचा प्रयत्न करत आहात त्यावर सध्या इनकमिंग कॉल
આ સોડી કોણ બોલે છે? મોય
આ તમારા ભાઈ બહુ નહીં બોલતી.
એ તો ના ફોન ઉપાડી દે, અમાર તો એવો ફોન બંધ ના ઉપાડી.
અલા એ નથી બોલતી, કંપની બોલ તમારા ભાઈ સેવા બંધ થઈ ગઈ હતી.
તમે જાજો હેડો, તમે કોમે જાતા હોય. માર તો મન મારું કરોડ રૂપિયા લેવા જાવ.
એ કોકલ્યા
ના, તમને નહીં કહું, હું કદી નહીં કહું.
એ બંકય કોકીન
માર ભાઈ મને ફોન કરો આલો તો હું કહું. લાવો તો
તમારા ભાઈ નહીં લાગતો ફોન.
ફોન. તમારા પાસે નંબર છે, તમે આખે કરીને નહીં કરી આલતા મને.
અલા બંકય કોકીન
ના, તમને નહીં કહું, હું કહું ખરી પણ તમે કોઈ કહેતા નહીં.
કેમ? હા નહીં કહું કોઈ, આપણે બે જ જણા બસ, કોઈ નહીં આ બધું.
તમને નહીં કેવું હેડો.
અલા
હું તો પછી વાત તમારી, તમને ના કહેવાય યાર.
અલા
મારા ભાઈને મને નુકસાન આવે ઘણું.
અલા કઈ જો કિંચો હું કરો તમે.
તમે યાર જતા રહો ચૂપ શાંતિ.
હા
મને મન પીવા દે તો થોડુંક ચડાવે તો
તો મારે તો મારા પે ઊંકા ના આવે, જાવ ઘરે તો તારો તો ના કેવું ચાલજે.
ઘરે માલ નહીં જવાનું, માલ માલ લેવા જવાનું.
હા તો માલ તી બાજુ
તમને નહીં કેવું એ બાજુ, તમને શું કરો કહું?
એ કોકલે મારી બાજુ છે.
માલ તો અલ્યા પણ તમે શું કરો લોહી પીવા તમે જાદુ હોય છે, હેડો હેડવાન કરો તમે.
તો મારે તો ઓયના પડતા તને જતા રહો ઘરે.
હા, માર માલ લઈને હું હાલ જ નહીં કોઈ જાઉં.
આ માલ માલ કરે બંકય ડોહો મારવાન માલ આટલા ચેક ગોતવા જવું જ પડશે. બંકય કોક માલ ભાળી ગયા છે, મને તો ફુલય ની જગન બોલાવા તો ગોતવા ભેગા થઈને આટલા ચેક હશે.
આ કેશાય કેશાય આવજો.
હા બોલો. એટલે કોક કહેતો અરે બાપા આ વાળી લગભગ મને કેવું લાગે છે.
માલ છે ને
હા બોલો, કેટલા સંતાડી છે?
લાવજો, મારા ભાઈને ફોન કરી આલજો ખાલી.
અલા પણ ફેર નંબર બોલજો.
નંબર નહીં તમારા ભાઈ?
ના.
મને પેલે જો ને તને યાદ આવ્યો તો, પણ હવે ભૂલી ગયો. થોડોક લગાવી આલો કે મને તમે એ યાર.
હા બોલો, હું લગાવું.
મને લેવા આવશે મારા ભાઈ, બાઇક લઈને લેવા આવશે.
હા બોલો, નંબર બોલો.
મને તો બોલતે જ નહીં આવડતું.
તો લ્યો.
નવડું નવડું હતું,
હા આ નવડું.
હવે સગડો હતો,
હા તગડો, હમણાં તગડો હતો ને તગડો આવી ગયો.
જીરો હતો હવે.
હા જીરો, આ નંબર સાચો લાગે.
પછી કઈ શું હતું?
યાદ કરો, યાદ કરો. માલ છે તારે માલ.
માલ હંતાડ્યો, કરોડ રૂપિયાનો માલ પડ્યો હે.
અચ્છા કણે કે તું.
અને છે ને મારા ભાઈ બેન અમારે લેવા જવાનું છે.
હા અલ્યા તારો ભાઈ ઠૂંઠમ જો.
તો તમે ઠૂંઠમ જો કે તાણે તમારા ભાઈ શું કરવા જાય? તમે ઠૂંઠમ જતા રહો તો.
એટલે પણ ફોન તો કરો. લેવા આવી તમે.
એટલે નંબર તમારા પાસે હશે યાર.
ના નહીં યાર.
સંજુબાનો હે તો એમ કરી આવો.
હવે હા બરોબર. એટલે મને યાદ થયો ગોતવાડે તો શાંતિ રાખજો. હા યાર.
સંજુબાન કહું કદાળી પાવડો ને બાવડો ને બાવડો ને બધું લાવવાનું, આપડે માલ નું ઠેલો ભરીને જતું રહેવું છે પછી. હા તમે હવે ભર.
હાલો લે તમે ભાઈ બોલ્યા.
હાલો સંજુબા, કેટલા હતા?
હા ઘેર.
અને અમાર ભાઈ ફૂલે કેટલે જ્યાં?
ફુલય તો ક્ષેત્રમ.
તો ફૂલાઈને લઈને આપડે ફટોફટ આપડે લેર લેર આવતા રહો.
ચી લે રે.
અને એ માલ કુક હંતાણી જતું રહ્યું છે. અને પેલો ડોહું કેસલું નહીં રહ્યું, હીરું મને પાવા પીવાનું કે છે કે પીને તમે હવે મને માલ બતાવો, અને હું એને માલ નહીં બતાવો મારે.
ઓય હા હા તો બતાવતો ના, અમે ફૂલન બે આવે છે પાછા.
તો તમે ફટોફટ ફૂલે બે જણા 180 80 બાઇક દબાઈ મેલો, ફટોફટ આવી ગયો તમે.
હારો હારો તરત આવો.
અને આપણે માલ આપણે આપણે જ લેવાનો.
એ હારો હેડો, અમે આવો ફૂલન બે.
આ કેટલું ડોહું વાપરા છે એટલે હું શેટો જોઉં થોડોક, એટલે ઈરું ના વાપરવું જોઈએ. તો આ તો ચેડે ને ચેડે જ ફરે. પણ લ્યો હાલો, તો આ તમે ફટોફટ આવો હાલો.
હારો હારો અમે આવો તો ફૂલન બે.
હા
બધું આપણે મેં તમે બંકાઈ કીધું છે ને હો.
તમે શું વાપરી જ જા ને તમે તાર તમારું કામ કરો. હવે તો અમાર ભાઈ આવશે ને પછી અમે બધું કરશે એ તો અમારી રીતે.
હાર પણ આ મોયના પડો ખાલી હો. નક
એ તો અમે નહીં પડે, અમારે કરોડપતિ બનવાનું એમને શું કરવા મરી જા.
પણ માલ અંતાળો ને એમને અંતે રહી જાય.
તો અમે માલ આવશે હવે, તમે જો તમારું કામ કરો હાલો.
એ હાલ મને જગની બોલાવાડે તે અહીંયા લાવું તે બધા ભેગા થઈને ગોતા પછી. હલો જગઈ, એટલે બંકય ક્યાંક સપનું આવી છે ને માલ તો કરોડ રૂપિયાનું આવી છે.
એટલે
જો જો છે બંકય દારૂ પી પી રખડ રખડ કરે, જો ત્યાં પડ્યો રે હે ને. હવે જો ખોળવો ને મને આ તો ખોળવો જ છે, આમ પગે મારું થોડો સુધરતો નહીં, શું કરું? કોઈ 2 રૂપિયા કમાતો નહીં, બોલ્યા પોલ્યા કામ કરી કરીને ફર ફર કરે. હવે ચો જાવ મારે તો.
એટલે ફુલાય શું કંકોડો હેડો તો શું?
હા સંજયસિંહ, ના ના, પેલો બંકો દારૂ પીવે તારનો તો મારે તો કયો ઘરનું મારે એનું તો હેડતો નહીં, પણ મારું નહીં હેડવા જતો.
એટલે હું તમારે જ ગોતતો હતો તારે.
એટલે આ પી પી જોઈ તો રખડા છે, હજી પોતાનો હું તો આવો લોકો જે ચો પડ્યો હતી.
લોડે હું બતાવ, મારો પર ફોન આવ્યો તો કે નાળા પર હોય.
ફોન આવ્યો તો ચાણી
હમણાં હાલ આવ્યો તો કે તે મને કે મારા ભાઈને લઈને આવો કે ફૂલ લઈને.
લે હેડો તાણે એને. એટલે ચોક નાળા બાળા પડે તો મરી જાય કે
એટલે નાળા પર કહેતા હવે ક્યાં નાળા એસી આપણે જોવા પડશે.
તાણી. અને આ ક્ષેત્ર ચો વસ્તીઓ ગામમાં પીન પડ્યો હોય, કોઈક ઉભો કરે હોય, શું ઉભો કરે હવે કેટલા છે?
એ વાત આજે હેડો હવે નાળા પર જોવો છો.
લે હેડો તાણ. આમ બે શબ્દ આવે.
પકડ દો બા.
ઠપકો આલજો પાછો બે શબ્દ. એટલે માર તો મોઢું ગહાઈ ગયું આલી આલી.
ઠપકો તો હાલ છે. ફૂલે નાળો તો આવી ગયો છે. આ એ નાળો છે ને વચ્ચે તો હોય એમ તો કેતા કે નાળા પર શું નાળા પર પણ વચ્ચે તો સી નહીં.
આરા નાળા કહેતા ના? હા, હું તો કોઈ દેખાતા જ નહીં હવે. હા, સાઈડમાં કરો હેડો, આટલા જોવો.
હોવે હેડો એટલે જોવો વળી નાળા વચ્ચે ને બહાર ગયા.
તો નહીં ઉતરી તો કાળ ના થાય પાછું.
હા, એ વાત સાચી આમ તો.
હેડ હેડ કર્યું હોય તો પડ્યું હોય.
આ ચાવી કાઢી લે ને.
ચાલ લઈ રહો.
ઓનંગ માર બેટું કોક આવતું કરતું લઈ હેડે પરું.
એટલે બે શબ્દો કહો, મારે યાર ગામમાં થોડી ઘણી ઇજ્જત રાશી છે ને એ કઢાવે છે.
ના ના હેડો હમણાં આપણે દડવા જ દો હમણાં.
આ તો થોડુંક મારવું છે, મારવું છે થોડુંક તો મને ને દરરોજ હું તો કેટલો ઠપકો આલો યાર મારે તો.
હા ઓવે
આ જોજે આ.
આ જોજો આ નાળા પર હું નાળા પર ઊંઘ્યો ના તો હવે કોઈ પડ્યા છે.
હા હવે હા પેરાની આ કોઈ બીક છે હોય જો કે ત્રણે બગીચામાં પડ્યા ને એવા પડ્યા છે.
આ તો કે આ થેલી તો લઈને ઊંઘ્યા ત્યાં તો હંગાશ.
આ તો બીજો ધંધો શું છે મને?
તમારા ભાઈ છે ને તમે કોઈ કહેતા જ નહીં યાર.
એટલે આ તમે સંજય સિંહ જે વાત કરો, અમે કેમ નહીં કહેતા? કઈ કઈ તો મોટું ગઈ ગયું, પણ આ સમજી તાણ કે આ સમજતા જ નહીં.
કયો હે?
ઉધર
ઉભો થા લાખ આપણા દોત વેરે પર તારા.
આ બાંકાઈ છે ને
માર ભાઈ આયા હે. માર ભાઈ આયા.
આ જોજે, આ ભોને નહીં ઓળખતા નહીં.
ભાઈ
ઊંધું તો તાકો છો, ઓમ તાકો હવે ફોન કર્યો તો.
આ તને કેટલા વખત શીખાલી તન? હા, શીખ કેટલા વખત આલી તન?
અને આ શું છે?
હાલ દો.
હાલ તો એટલે પણ છે શું હારી?
આ જોજે કંજ મારી રહ્યો, દારૂ એવો મેકાય છે.
ના મને ગંજ મારા નાઈ રહ્યો.
હા
ના ચલો હાથ મેં કોઈ મારતો હારો
આ તમે હજા હતા?
તો હાલ નાસિક ખરી તાને.
આ તો ના નાખો કદી. આ કે આજે ટોટિયાનું ઠકાણું છે, આ ટોટિયાનું ઠકાણું છે.
ઓય ઉભા રાખો આમ.
ભાઈ હું કમ્પ્લીટ નહીં ઉભો રહેતો.
અને તું શીખું જાજે મેકાય છે, પી પીને ગંજ મારી ગઈ છે.
અને તમે ફોનમાં કોક કહેતા હતા કે માલ છે, માલ છે.
મારા ભાઈને બંધ કરો તો હું કહું.
તમે ઓમ રહેજો મને બેન થોડો, તમે ઓમ રહેજો.
એટલે તમે હાલ વાત બંધ છું.
તમે
શું કહેવા માગે પેલા વાત તો આપણો.
શું કહેતા હતા?
એટલે ફોનમાં એમ કહેતા કે મારા ભાઈ બોલે લાવો, મારા પાસે માલ છે. અને કેશે કે આપણે માલ નહીં કોઈ એમ કહેતા હતા.
એટલે આ તમે બધું આખું મને અરે દારૂડિયાને આ સપના આવે
એટલે પણ દારૂ પીતો હોય ને સપના આવે હાથ જ હોય પાછા.
તમે એમ ભેગા થઈ જાઓ સપનામાં કદી કોઈ હોય ને આ શું સપના જોવે?
એટલે તમારે ના વાપરો જ કોઈ મને વાપરો છે.
ભયા
પી પીને જેમ જે બચી જતા હોય શું સપના આવે?
એટલે પણ તમે પેલા વાપરો તો ખરી.
ભયા પણ વાત તો હોભળો યાર. બેહો બેહો વાત કરી.
બેવું નહીં,
શું બે આમ હાથા હોય તો બે આમ હળી મળીને રહેતા હોય તો ઘર બાજુ છે અને તમારા સાપરું હું હજી ઘર કર્યું છે અને તમે તો કોઈ કરો નહીં, બસ પચા આવ્યો નહીં, બે ઠીલે પીધી ને એટલે ફાયદા જાય છે.
એ પછી વાત બધું કરવા છે. હાલ એને બોલવા જો લે, તમે એને બોલવા જો કહું છું.
ભયા હોભળો પણ
બોલ તો
હા બોલો.
ભયા, મને સપનું આવ્યું હતું ને પેલું તાણી છે ને, મને એક પોટલી જડી હતી અને
હા હા, પોટલી તો પેલી દેખાય નજરે.
એક ફૂલ જડ્યું હતું, પેલું કોનમાં પહેરવાના આવે ને હીરું, એ હીરું હું વેચીને તો દારૂ પી ગયો.
તો જ્યું.
પણ પેલું સપનું આવ્યું હતું ને એ મને કમ્પ્લીટ હાસું પડ્યું હતું. અને બીજું સપનું આવ્યું એ મને ઠેલો ભરીને કરોડ રૂપિયા મય ઠેલામાં છે અને ચિયોક લઈને વાયથન વાયથન હંતાડ્યું છે મય નદીમાં.
હા હા,
અને ભાઈ હીરું આપણે ગોતવા જવાનું છે તો આપણે કરોડપતિ બની જા. તમે બોલ બોલ નત કરો, હું દારૂ પીને હાસી જ વાત કરું છું, તો તમે હેડો જોવા.
એટલે સંજયસિંહ તમને
જગ્યા યાદ છે?
જગ્યા મને
મનાય?
જગ્યા યાદ છે કે
વાયથાય ના વાયતે વાયતે ઓમ છે ઓમ ઉતર્યો તો એટલા સુધી યાદ છે મને.
લોડ તો જોઈ જ નાખે, જગ્યા યાદ છે મને.
સંજયસિંહ મને તો કોઈ મનાતું નહીં.
એટલે પણ હવે જોતા હો,
એટલે આવા આવા ઘેર આવીને કેટલા મને તો સપના કોઈ છે યાર.
મારા ભાઈઓ નહીં મોની.
જોતા હો આપડે શું છે શું નહીં ખબર તો પડે કે
લેડો તમે કહો છો તો આવું વળી.
ઓય.
ભયા તમે મોનો.
અમે આટલી આટલી માળાઓ ભક્તિઓ કરે ને તો કદી સપના કરોડ બને સપનું આવે, આ સપનું આવે.
લા પણ મને ફોનમાં હોય ને હાથું જ બોલ્યું છે બધું.
બસ ભયા હવે રવા દો કે
હડો ને આપડે જોતા હોય તો બધું.
લેડો તમારું સપનું, અમને તો સપનું કદી આવતું જ નહીં.
મારા ભયા હામો તમે રહેજો, હમણાં રહેજો તો
ઓય હડો તમે હડો, તમે મારે ચેડે રહો. તો હમણાં દવા છે
તમે દારૂ ઉતરી કરોડ
વાય છે ને, વાય છે, વાય થાય આ વાયતે વાયતે
ઓય છે ને? આચો વાત છે.
વાય છે ને, આ વાયતે
એટલે શું ભાલ્યું કે ભાલ્યું તમે વાંચી જાતે
કોઈ ભાડ્યું નતું, સપનું આવ્યું તું મને.
તો સપનું જ આવ્યું.
લે હડો હડો, તમે મોટા છે સપનું આવ્યું છે તો જોવો હમણે જગ્યા.
પણ મારે એમ કરો વાટ બતાવે એમ સપના વાટ સપનું
અમે આવો જ છો પણ તમે ગોદા થોડો છે બાપડા મોં હેડી. લે
તું થેલું તો મેલ્યું તમે
પેલું તો નાખી દીધું.
અલે હેડો તને કેટલા રહ્યા?
ચો નાખ્યું તું? થેલી લાવો કે હું તો હાસુ હાસુ કે બધું.
એટલે તમે હાથું હાથું કોણ, હું બીજી ચાર લઈ આલો. હડો ને તમે તાર.
પણ તમે ચોટલે નાખ્યું તું?
એ સંજયસિંહ હેડો તમે.
એ તો નાખ્યું તું પેલે પણ ઢોળાઈ ગયું છે. એટલે ચાર લઈ આલો તમે હાલ હાથું હાલ જગ્યા બતાવો.
તમે
આ પેલા પકડો ને પડખી તો હમણાં આ મોઢું વેરે જાય તો ગયા બાવળી.
એ ના પડે તમે હેડો મારે.
આ મારા બેટા વાયા ઢીલા થઈ ગયા છે.
અલા વારમાં વારમાં જિંદગી જતી રહી આખી.
કેમ?
એટલે પેલા બંકે ઊંઝા કોઈ સપનું તો હતા.
ક્યાંનું?
કરોડ રૂપિયાનું.
કરોડ રૂપિયા?
ઓવે. સરસ સપનું તો તમે.
કેટલાનું સપનું જોયું છે?
1 કરોડ રૂપિયા.
એટલે મારા માલ થઈ ગયા.
એટલે કે કોક ઠેલો ઠેલો કરતા હતા.
એવું છે?
ઓવે.
તો લ્યો હડો.
હળો તાણી.
લ્યો હડો. આટલું મોટું સપનું જોયું પરું એને.
ઓવે. અરે આ તો અરે ચાકી. અલે હોનાની એક સોરી યારી, તમને ખબર પડે આમાં?
મને તો ક્યાં ખબર પડે, હું તો દુકાન
જોતો તાણ સેકન્ડ થઈ ગયા આપણે. મને લાગે જડશે તો આપણે નહીં જડશે.
હોનું જ છે આર્યું.
અને પેલા ધકે ને આપણે તને કહેતા ના કે ગોતવા આવ્યા છો, બીજું કોઈક માહોલ કાઢજો કે અમે
હમ હમ બોટ વાળો બગલ ઠેલો હતો.
એ તો મૂચે જોયો છે.
એટલે કેસે કે ચો દો.
અલ્યા શું હતું?
ચો તો કોણ કરે?
અમે બરાબર તો છે.
એટલે આ એક આ આદમી માલ લઈને જતો હતો હોય છે.
હા.
હું ભાડ્યો છે ને ઠેલો ભરીને જતો હતો.
ઠેલો ભરીને.
હોય.
એટલે એ સપનું તમને બંકે આપણે કહેતા હતા, પણ બતાવ્યો નહીં કે હવે કણ છે કોઈ કણ છે એવું તો.
ના હોય. એવું.
હા.
જો હશે ચોમડી પણ હીરો.
આમ નદીઓમાં ગયો છે.
એ ચી મકાન હાથ ઉડીને ઉડીને આવતો હતો અને કોઈ ભાડે ચેડે આવતું હતું કોઈ.
આમાં કાંથી આવતો હતો. હા. કેડે પોલીસ પડી એમ કહેતો હતો.
ફોનમાં વાત કરતો હતો જોડો તો.
હા, ફોનમાં વાત કરતો.
લ્યો
હેલો.
અને એ વાત તું પેલા બંકય કે ફુલય કે જગ પેલા આ શું કે નામ પેલાનું જે ભાઈ નામ, એટલે આપડા સંજુબાન ફુલય નહીં, એને ફોન કરીને બોલાયા હતી.
હમ.
હું તેમાં ફટાફટ આવતો રહ્યો તમને હાદવા.
લેડો તો એને
જોડો.
હેલો.
આવતા આવતા પણ બધા પૈસા લઈને જતા રહો.
ઓવે. અને ત્યાં તો મત કેમ કે અમે ગોતવા આયા તો એમ તમે તો કંકોડા માણવા આવ્યા એમ તો પેલી નદી ની ખબર નદી, નદી ખડાઈ.
હોવે હોવે. એવું છે?
ઓવે. ખડો ઉતળા.
ના, હુંનું પડતું છે.
એટલે એ તમે હડો કઈ.
આ મારો બનાસકાંઠો.